તો મિત્રો, શું કહેવાય કે આપણે સરસ મજાના અહીંયા ખોડિયારમાંના પેલા દર્શન કરી લઈએ. મિત્રો, શું કહેવાય કે આપણે પૂગી ગયા અત્યારે કોડીનાર ને કોડીનાર પૂગી મિત્રો આપણે જમી બમી ને હવે શું કહેવાય રિક્ષા વાટે છે. અમે રિક્ષામાં હાલ રિક્ષામાં અહીંયા ઘાયલ કારીગરો અમારો શું કહેવાય કે હું બનેશ ભાઈ હેલા. તો હાય ફેમિલી, કેમ છો મિત્રો? મજામાં ને મજામાં ન હોય તો મજામાં જ રહેવાનું. તો welcome back to my new વિડીયોમાં તમારા બધાનું હાર્દિક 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 સ્વાગત કરું છું. તો મિત્રો, અત્યારે આપણે જવાનું છે કોડીનાર, કેમ કે થોડોક સામાન લેવા. તો આ ડેલાનો કલર લેવાનો છે, પછી ઓલા ઘરના બારી બાવણા લેવાના છે, આ ઘરના તો છે એ ઘરના બાણી બાવણા લેવાના છે ને થોડોક કલર લેવાનો છે. એટલે થોડું ઘણું એવું બધું કરવાનું છે ને પુટ્ટી કરવાની છે. તો એ સામાન જોવાનો છે, એનાથી લેવાનો નથી. ને આ સીએનજી રિક્ષાવાળા ભાઈ પણ અટાણના પોરમાં ગજવે છો, પણ સવાર સવારમાં આવું માથું ખેંચ. તો શું કહેવાય મિત્રો, તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે ધીરે ધીરે અહીંથી નીકળીએ હવે. તો મિત્રો, શું કહેવાય કે આપણે સરસ મજાના અહીંયા ખોડિયારમાંના પેલા દર્શન કરી લઈએ, પછી શું કહેવાય કે ઠંડુ પાણી પી લઈએ, ઘડીક આરામ બારામ કરી લઈએ અહીંયા ને પછી નીકળીએ. કેમ કે અત્યારે વાગ્યા 10માં 9:30 વાગ્યા, 10માં 30 મિનિટની વાર છે હજી. મેં કીધું અહીં ખોડિયારમાં મંદિર આવ્યું તો દર્શન બર્શન કરતા હતા, પછી ધીરે ધીરે નીકળીએ પાછા. તો હાલો મિત્રો, પાણી પાણી પી લઈએ, દર્શન કરી લઈએ ને પછી પાછા ભાગીએ કોડીનાર બાજુ. મિત્રો, શું કહેવાય કે આપણે પૂગી ગયા અત્યારે કોડીનાર ને કોડીનાર પૂગીને પહેલો વહેલો ખર્ચો આપણે સંપલનો આવ્યો, કેમ કે સંપલ તૂટી ગયા હતા. તે મેં કીધું સંપલ પહેલાં લઈ લઈએ પછી જોઈએ. જો અહીંયા દરવાજાને છે, પહેલાં દરવાજાનું કામ પતાવીએ આપણે, પછી આગળ બીજું કામ છે એ પતાવીએ. તો મિત્રો, શું કહેવાય કે હવે જો આપણે અહીંથી બાવણા ભરી લીધા ને મોકલી દીધા ને આ જો હજી રખડે છે ને મારા હાથમાં કાચ છે મિત્રો, બારીમાં ફિટ કરવાનો. તો મિત્રો, શું કહેવાય કે આજ હાવ થાકી ગયા, હવે કાંઈક જઈએ દુકાને, સોડા બોડા પીએ ને પછી નીકળીએ ઘર બાજુ. રિક્ષામાં ભરી દીધા, રિક્ષા તો વહી ગઈ બાવણાને લઈને. જો અહીંથી આપણે માલ લીધો થોડોક બસ સ્ટેન્ડની સામેથી. તો હાલો મિત્રો, હવે દુકાને જઈ ને પછી સોડા બોડા પીને પછી ભાગીએ ઘર બાજુ. તો મિત્રો, શું કહેવાય કે હવે અમે માર્કિન ડુઈન પી લે ને કાચ બાચ લઈ ને આને જો એક માવો લઈ દીધો. હજી તને ટીઠવેસ હા ટોપી કાઢની SND જેવો લાગે.
તડકો લાગે ભાઈ, તડકો લાગે.
પીને પછી મિત્રો શું કહેવાય કે નિરાતે નીકળી જાય ઘર બાજુ, કેમ કે કેટલા વાગ્યા? વાગવામાં 1 વાગવા આવ્યો છો ભાઈ. તો હાલો ઘર બાજુ નીકળીએ હવે.
તો મિત્રો, આપણે પૂગી ગયા અત્યારે ઘરે ને ઠંડા ગોળાનું પાણી પી લઈએ ને પછી જમી બમી લઈએ. મિત્રો, આપણે જમી બમી ને હવે શું કહેવાય, રિક્ષા વાટે છે. અમે રિક્ષામાં હાલ રિક્ષામાં અહીંયા ફોન આવ્યો હતી, સ્ટેશનમાં ઊભીએ ને હવે દરવાજા ઉતારી લઈએ. ને ઉતારવા માટે જો અમારે એક જ માણા કાફી છે. તો શું કહેવાય, રિક્ષા જો આવી, જો આવે ધળી, જો એ જ રિક્ષામાં છે. તો મિત્રો, શું કહેવાય કે અત્યારે આપણે જઈએ છીએ કેસરિયા ને મસ્ત મજાના બારી બાવણા બધું ઉતારી લીધું. ને હવે કેસરિયા શું કહેવાય કે કારખાને થોડું કામ છે, એ કામ પતાવી લે ને કારખાને ઘડીક આરામ કરવો, આરામ કરી લે. હીરા તો આજ નથી ગમવાના, કેમ કે થાકી ગયા તમારા ભાઈ. તો હાલો, આપણે શું કહેવાય કે કારખાને જઈને મળીએ. ઘાયલ કારીગરો. તો મિત્રો, શું કહેવાય કે અમે બે અટાણે પાછા કોડીનાર જઈએ, કેમ કે શું કહેવાય કે સામાન જેટલો લાવવાનો હતો ને એનાથી અમે ડબલ લઈને આવ્યા. કે હવે જે વધારાનો સામાન છે ને એ દેવા જઈએ. ને હું કારખાને તો કારખાને ઘરે આવ્યો, ઘરેથી હવે પાછો જાઉં કોડીનાર. હું ને ટીણો બે છે, એ ગાડીમાં પેટ્રોલ પુરાવે. તો શું કહેવાય કે વધારે સામાન લાવી ગયો ને જરો એ આમે. તો હવે એ થોડોક સામાન દેતા આવીએ ને પછી પાછા ઘાઈ ઘા બે આવીએ. તો મિત્રો, શું કહેવાય કે જો પાછું અમારે જે સામાન દેવાનો તો એ દઈ દીધો અને જે બે વસ્તુ લેવાનું હતું એ લઈ લીધો. હવે અત્યારે પાછા બે દુકાને આવ્યા, દુકાને સોડા બોડા પી લે. જો હાંજ ન થાય ને, થોડુંક રોંઢું ન થાય ને એ પહેલાં અમે ઘરે પૂગી જાય. બાકી બે સ્વેટર નથી પહેરા, ઓલાવી નથી પહેર્યું કે મેં નથી પહેર્યું, ફરી જાય એના કરતાં પૂગી જાય. જો આ કોડીનારનો નજારો કાંઈક આવો છે અત્યારે. તો હાલો મિત્રો, આપણે ખાઈ ગા થોડા બોડા ઠપકારીને ભાગીએ. તો મિત્રો, શું કહેવાય કે એમટી માંથી ડાયરેક્ટ આપણે આવી ગયા ટ્રેક્ટરમાં. જો અમે બે ટ્રેક્ટર લઈને હવે જઈએ તો, કેમ કે ટ્રેક્ટર છે ને મારા પપ્પા લઈને આવતા હતા, અદ્વૈત મળી ગયા કેસરિયાથી, એમટી એને આપી દીધી ને અમને બે લઈ લીધું ટ્રેક્ટર. હવે બે ટ્રેક્ટર લઈને જાય. જો અત્યારે મિત્રો સનસેટ હતું જોરદાર આગળ ઘડીક પેલા, અત્યારે વયું ગયું સનસેટ. તો હું કહેવાય મિત્રો, હાલો ટ્રેક્ટર આપણે ઘરે જઈ પાર્કિંગમાં મેકીએ ને પછી ઘરે નીકળીએ. શું કરીએ હું નહીં પછી મને પણ નથી ખબર, તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો. તો હાય મિત્રો, કેમ છો બધા? તો અત્યારે આપણે પૂગી ગયા ઘરે, હેજનો ટાઈમે થઈ ગયો. તો હું કહેવાય કે આપણે કરી નાખીએ હવે પહેલાં ધૂપ દીવા. ને આપણે આ બ્લોગ અહીંયા પૂરો નથી કરવાનો, સવાર સુધી એન્ડ રાખવાનો છે. તો મળીએ સવારે.
તો જય માતાજી મિત્રો, બધાને ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો મિત્રો, આપણી સવાર થઈ ગઈ ને હવે શું કહેવાય કે નીકળવાનું છે કારખાના બાજુ. તો અત્યારે જો આવો સૂરજ દાદાનો કંઈક સનસેટ છે. તો મિત્રો, શું કહેવાય કે આપણે રાતે આપણી ભેં પણ વૈયાણી અને આવી પાડી 15 દી પહેલાં ગા વૈયાણીથી ને પાછી પાડી આવી ભેં વૈયાણીથી. હાલો નીચે જઈને બતાવું તમને પણ. જરી જરી મુચ્છી પછી આ બીજો, આ 15 દી પહેલા આવ્યો ને આજ રાતે આવી. તો મિત્રો, શું કહેવાય કે અમે અત્યારે થોડું ગુના કામ છે તે કામ પતાવવા જઈએ
હું તારે હાલ ને, તારે આવવું હોય તો હાલ ને, આવવું હોય તો
ને હીરા ગણતા ગણતા કામ આવી ગયું તો સલુમાં જવું પડે.
બપોર વહી આવી જાય.
ઓલા બધા જો ગહે છે અંદર. મિત્રો, અમે આવી ગયા કેસલા ઉનાથી ઘરે કેસરિયા પૂગી ગયા.
કોને કોને
કેમ કે શું કહેવાય કે કામ હતું ને મિત્રો, વિડીયો ઉતારવાનું ભૂલી જ ગયો. તો મેં કીધું કે હવે અત્યારે પાછો કેસરિયા આવે, કેસરિયાથી જ પાછો સ્ટાર્ટ કરી દઉં. જોઈએ ખડલી બાસકી લીધી, કેમ કે ભેં વૈયાણી એ ભેં માટે ખડલી બાસકી લઈ લીધી એક.
ઘરે આવી જાય છે
ને હવે અત્યારે નીકળીએ ઘરે ને પછી જમી બમી ને પછી પાછા આવીએ કેસરિયા.
પછી.
તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
હા,
તો મિત્રો, શું કહેવાય કે આપણે જમી બમી ઘરેથી ખાંડની બાસકી મેકી ને પાછા પૂગી ગયા કારખાને. કેમ કે શું કહેવાય કે ભેં વૈયાણી એટલે ખાંડની બાસકી પણ ખવડાવવી પડે, એને ખાંડ પણ ખવડાવવું પડે, એટલે ખાંડ બાણ ખવડાવી ને આવી ગયા કારખાને. ને આ અમારે તળિયાનો મેનેજર હો, અમારે રાજુભાઈ લેરકાના છે. તો હાલો મિત્રો, હવે ડાયરેક્ટ રોંઢે મળીએ. અટાણે જો બધા હુતાશ, તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો મિત્રો, આપણે કારખાનાની બહાર નીકળી ગયા. અત્યારે આપણો ટાઈમ થઈ ગયો છે અટાણે ઘરે જવાનો. હવે અત્યારે જવાનું છે પાણીપુરી ખાવા. હા, જયેશભાઈ આપણે ખવડાવે, શેઠના નાના નાના શેઠ, અમારા નાના શેઠ છે, એ પાણીપુરી ખવડાવે તો મેં કીધું હાલો તો પાણીપુરી ખાઈ આવીએ. તો હું કે વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો. અમારો શું કહેવાય કે હું બનેશ ભાઈ, હે લા નહીં નહીં, હું બનેશ હું એ કે નહીં પણ સુંદો સ્પેશિયલ પાણીપુરીનો સુંદો બને.
એવું બધું વિચાર મેલા ભાઈ, તું આવ કર. સ્પેશિયલ પાણીપુરી સુંદર નો કહેવાય
મારા માટે પીળો સુંદો બનાવ્યો જો.
ત્રણ બે.
પેલા અમારી બે બનાવી નાખ. એ એ તો મિત્રો, શું કહેવાય કે અત્યારે આપણે સડી ગયા આપણા ધાબા ઉપર ને જો રોંઢાનો ટાઈમ થઈ ગયો ને અત્યારનો સનસેટ જો કેટલો મસ્ત છે. તો મિત્રો, શું કહેવાય કે તો આપણે આ વ્લોગ અહીંયા સમાપ્ત કરવાનો છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા જજો. મળીએ એક નવા કન્ટેન્ટ સાથને નવા વિડીયા સાથ. તો જય માતાજી.